પહેલાં પોતે જ કન્ફેસ કરે છે કે ભાઈ મારે ઓટલા હતા એટલે મેં તોડી દીધા. પહેલી વાત એ છે કે આમની સરકારમાં ઝોન ચેન્જો થયા છે અને ઝોન ચેન્જ કરવું એટલે સિટીને ડિસ્ટર્બ કરવી વાળી વાત છે. આમની સરકાર એક વખત એવું કહે છે કે નદીના પટ ઉપર ત્રીસ મીટર સુધીનું બાંધ ગ્રીન ઝોન છે, એ ચેન્જ નહીં થઈ શકે, આ બાંધકામ થઈ શકે નહીં. અને એમની જ સરકાર પછી ગ્રીન ઝોન કેન્સલ કરી અને અબકડ બિલ્ડરોને કે અમુક લોકોને એ એ ઝોન એ ટુ ઝોન એટલે એ વન ઝોન જાહેર કરી દે છે. એ કઈ રીતે જાહેર થાય છે કે બધાને જ ખબર છે, આખી દુનિયાને ખબર છે કે ભાઈ આ ચેન્જ કઈ રીતે થયું. હવે તમે એવું કહો છો કે ભાઈ અમે તો પરમિશન લીધી છે ને અમે આ લીધું છે. દરેક માણસ પોતાને પોતાનું સારું જ દેખાડે, ખરાબ ના દેખાડે. પણ અમે લોકો તો કોઈ વાત કરી જ નથી. અમને કીધી કે ભાઈ આનું આ છે ને આનું આ છે. અરે જેનું બી હોય, Vadodara શહેરનું હિત એમાં છે કે નાગરિકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ આ ગેરકાયદેસર બાંધકામ તોડો, જેથી Vadodara શહેરને રાહત મળે. લોકોનો લાખો કરોડો રૂપિયાનું નુકસાન થયું હોય, ચારે બાજુ ઝુંપડપટ્ટીમાં બેઘર થઈ ગયા હોય લોકો, તો લોકોમાંથી આવાજ ઉઠી છે કે ભાઈ જેટલી પણ નદીના પટ ઉપર બાંધકામ ગેરકાયદેસર છે, કાંસો ઉપર છે, એ બધા તોડો, જેથી પાણીનો નિકાલ થાય અને લોકો રાહત અનુભવે. હવે કોઈ અહીંયા સભાની અંદર એ ચર્ચા સાની પાછી કે આને ખોટું કર્યું છે, પેલાએ ખોટું કર્યું છે, આને અરે ઝોન ચેન્જ કરીને બી બાંધકામ કર્યું હોય અને Vadodara શહેરને નુકસાન કરતું હોય તો તોડો ને ભાઈ, કોણ તમને રોકે છે? સરકાર તમારી છે. બાવીસ ચોવીસ છવ્વીસ વર્ષથી તમે કોર્પોરેશનમાં બેઠા છો અને પાછા અમને દોષી કરો છો. ઓગણીસો છોતેરમાં ટીપી નાખી, અરે તમને કેટલી ટીપી નાખી હજુ સુધી મંજૂર નથી થઈ, તેમાં ચેન્જ થઈ શકે ભાઈ? તમારી સરકાર છે. જો અહીંયાથી ખોટું ગયું હોય ઓગણીસો છોતેરમાં તો તમારી સરકાર હતી, આજ સુધી નથી મંજૂર થયું, તો ચેન્જ કરી દો ને એને. જ્યાં કાચ છે એને કાચ લેવા દો, તોડી નાખો બધાને. તમે તમારે કરવું નથી, ખાલી આક્ષેપ કરવું છે. અમે આક્ષેપમાં માનતા નથી. અમે એટલું જ કહીએ છીએ કે Vadodara શહેરના નગરજનોના હિતમાં જે બી ઝોન ચેન્જ થયા હોય અને જેને બી બાંધકામ કર્યું હોય Vadodara શહેરને નુકસાન પહોંચાડવાનું, એ તમામના બાંધકામ તોડી સરળતાથી પાણી નીકળી જાય અને આના આ શહેરની અંદર પૂર ના આવે એવી પરિસ્થિતિનું સર્જન ના થાય, લોકોનું કરોડો રૂપિયા નુકસાન ના થાય, એ જોવાની વાત છે. આને કર્યું, પેલાને કર્યું, અમે એમાં માનતા નથી.